નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ઊભી રાખી, ફરથી ઊભી રાખી દીધી. પછી મેં કીધું, ચમ ઊભી રાખી દીધી ફરથી નહીં કર? પછી કે ખાલ ચડી ગઈ પગે મને. આ છોકરી છે બાજુ, મને ખબર નહીં. પછી એના હાથમાં લઈ લીધી. પછી આમ આમ ફેંક્યા પછી મેં એક આમ જોઈ રહી હું ખાસી વાર, તરત જોવા જઈ અને ખસી ગયો ખાસો ખાસી છે, દૂર જતો રહ્યો પાછળ. અને હું જોઈ રહ્યું એટલે હું જ દેખાવ ને એમ કેમેરામાં તો એમ. પછી મેં પાછી ખસી નહીં, મારા પગ પાછળથી અદ્ધર કરી દે.
પુત્ર જ જોઈએ તેના મોહમાં 7 વર્ષની દીકરીને નર્મદા કેનાલમાં ફેંકી દીધી. કપડવંજનો હચમચાવી દેતો બનાવ. ખેડા જિલ્લામાં કપડવંજમાંથી ક્રૂરતાની હદ વટાવતો કિસ્સો સામે આવ્યો છે. પુત્રના મોહમાં પાપી પિતાએ પોતાની 7 વર્ષની દીકરીને કેનાલમાં ફેંકીને હત્યા કરી હોવાનો બનાવ પોલીસ ચોપડે નોંધાયો છે. પુત્રની ખેવના ધરાવતો પિતા બે પુત્રીના જન્મથી જ અણગમો ધરાવતો હતો અને છેવટે તેણે પોતાની મોટી 7 વર્ષની દીકરીને પત્નીની નજર સામે જ કેનાલમાં ફેંકીને હત્યા કરી દીધી છે. આટલું જ નહીં, આ બાદ તેણે પત્નીને પણ ધમકી આપી હતી કે આ વાત કોઈને કહીશ તો તને છૂટાછેડા આપી દઈશ. જો કે પત્નીએ પોતાના ભાઈને વાત કરતા સમગ્ર મામલો સામે આવ્યો છે. પિતાને જન્મથી જ દીકરીઓ ખટકતી. આ ઘટનાની વિગતે વાત કરીએ તો કપડવંજ તાલુકાના માલવણ તાબે ચેલાવત ગામમાં 35 વર્ષીય અંજનાબેન સોલંકી રહે છે. તેમના લગ્ન 11 વર્ષ પહેલાં વિજય સોલંકી સાથે થયા હતા. લગ્ન બાદ અંજનાબેને બે દીકરીઓને જન્મ આપ્યો હતો. તેમાં મોટી દીકરી ભૂમિકા ઉંમર વર્ષ 7 અને તેનાથી નાની એક 3 વર્ષની દીકરી છે. જો કે પતિ વિજય સોલંકીને આ પુત્રીઓ ખટકતી હતી અને પુત્રનો મોહ હતો, જેથી વિજય અવારનવાર પોતાની પત્ની સાથે આ બાબતે ઝઘડો કરતો હતો. જેથી અંજનાબેન ઘણી વખત રિસાઈને પોતાના પિયર આવી જતા હતા, પરંતુ સમજાવટથી મામલો થાળે પડી વિજય પરત લઈ જતો હતો. જીવતી દીકરીને કેનાલમાં ફેંકી દીધી. આ દરમિયાન ગુરુ પૂર્ણિમાના દિવસે એટલે કે 10 જુલાઈના રોજ વિજય પોતાની પત્ની અંજના અને 7 વર્ષની દીકરી ભૂમિકાને બાઇક પર બેસાડી દીપેશ્વરી માતાના મંદિરે દર્શન કરવા લઈ ગયો હતો. માતાજીના દર્શન કરીને પરત ફરતી વખતે અંજનાએ પોતાના પતિને કહેલું કે મારે મારા પિયર જવું છે. જો કે પતિ વિજયે ના પાડી હતી અને કહ્યું હતું કે મારે છોકરો જોઈતો હતો અને તે છોકરીઓ પેદા કરી તેમ કહી ઘરે આવતા સમયે રાત્રે 8 વાગ્યાની આસપાસ કપડવંજના વાઘાવત સીમમાંથી પસાર થતી નર્મદા કેનાલ પરના વાઘાવત પુલ પર વિજયે બાઇક ઊભું રાખ્યું હતું અને ત્યારબાદ અચાનક વિજયે આ 7 વર્ષની ભૂમિને જીવતી કેનાલના ધસમસતા પાણીમાં નાખી દીધી હતી અને પત્નીને ધમકી આપતા વિજયે કહ્યું હતું કે જો તું આ બાબતે કોઈને વાત કરીશ તો તને છૂટાછેડા આપી દઈશ. આમ પત્નીને ધમકી આપીને વિજય ઘરે લઈ આવ્યો હતો. આ ઘટનાના બીજા દિવસે વાઘાવત કેનાલમાં પાણીમાંથી આ દીકરીનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ મળ્યા બાદ આતરસુબા પોલીસે તપાસ હાથ ધરી હતી. તે વખતે પણ પતિ વિજયે પોતાની પત્નીને દબાણ કરી કહ્યું કે તારે એવું કહેવાનું કે ભૂમિકાને માછલી જોવા લઈ જતી વેળાએ આ ઘટના બની છે. પતિના ડરથી તે સમયે પત્નીએ એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું, પરંતુ અંજનાબેને સમગ્ર હકીકત પોતાના ભાઈઓને કહેતા હિંમત આવતા સમગ્ર બનાવ પરથી પડદો ઉચકાયો છે અને આ બનાવ સંદર્ભે અંજનાબેને પોતાના પતિ વિજય સોલંકી સામે આ બાબતે આતરસુબા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 15 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.